ગુજરાત સરકારના તારીખ 22/5/2019ના રોજ કરવામાં આવેલ પરિપત્ર મુજબ તેમજ રાષ્ટ્રીય ઉદ્યાન વિસ્તારમાં પ્લાસ્ટિક બનાવટની વસ્તુઓ લઈ જવા પ્રતિબંધ ફરમાવેલ છે. જેના અનુસંધાને બરડા અભયારણ્યમાં પ્રવાસીઓ દર્શન માટે આવતા હોય ત્યારે કપોડી ચેકપોસ્ટ પર ડ્રાઈવના ભાગરૂપે પ્લાસ્ટિક બનાવટની વસ્તુઓ લઈ જવાની મનાઈ કરવામાં આવેલ છે. બરડા અભયારણ્યમાં રહેતા વન્યજીવોને હાનિ ન પહોંચે તેમજ પર્યાવરણમાં ગંદકી ના ફેલાય તેની તકેદારીના ભાગરૂપે આ કામગીરી કરવામાં આવે છે. આમ દ્વારકા અને પોરબંદર જિલ્લાની વિવિધ સંસ્થાઓ સાથે સાથે રાખીને પણ સફાઈ અભિયાનની કામગીરી કરવામાં આવે છે. શરૂઆતના સમયમાં પ્લાસ્ટિક મોટી માત્રામાં પ્રવાસીઓ સાથે લઈને આવતા હતા. જ્યારથી ચેકિંગ અને ડ્રાઈવ શરૂ કરવામાં આવેલ છે ત્યારથી નહિવત પ્રમાણમાં પ્લાસ્ટિક મળી આવે છે. આમ વન્ય પ્રાણી સંરક્ષણના ભાગરૂપે પ્લાસ્ટિક તેમજ વન્ય પ્રાણી અંગે જાગૃતિના વિવિધ અવેરનેસ કેમ્પ કરીએ છીએ. આમ વન વિભાગ દ્વારા અમારી આવનાર પ્રવાસીઓને નમ્ર અપીલ છે કે જ્યારે અભયારણ્યમાં પ્રવાસે આવે ત્યારે કોઈપણ પ્રકારના પ્લાસ્ટિક ન લાવે અને અભયારણ્યમાં ગંદકી ન થાય તેની કાળજી રાખે તેવી અમારી અપીલ છે.
મારું નામ દક્ષાબેન હિતેશભાઈ સોરઠિયા છે. અમે લોકો સુરતથી આવીએ છીએ. અહીંયા રાજકોટ ફ્રેન્ડના ઘરે આવ્યા હતા, તો તે લોકોએ અમને કીધું કે ચાલો અહીંયા કિલેશ્વર મહાદેવનું મંદિર છે, કપુરડી ચેકપોસ્ટ, કપુરડી બરડા અભયારણ્ય છે, ત્યાં આપણે જઈએ કે. અને ત્યાં અમે અહીંયા આવ્યા તો અમને અહીંયા ચેકપોસ્ટ ઉપર અમને અટકાવ્યા કે ભાઈ તમે કે અંદર જે કોથળિયું બેગમાં જે કોઈ પણ નાસ્તો કાંઈ લાવ્યા હોય તે કાઢી નાખો. પહેલાં તો અમે થોડોક આમ થયું, પણ પછી અમે બધું અંદરથી વધારાની બેગો હતો, નાસ્તો હતો, એ અમારી જે પેલી યુઝ બેગ હોય કાપડની લાવ્યા હોય એમાં અમે બધો લઈ લીધો.
લોકોને શું અપીલ ગભરામણ કેવી થઈ પેલા?
અહીંયા પેલા અમને રોક્યા, હા, ત્યારે થોડુંક પેલું અમને થયું, ગભરામણ થઈ, પણ પછી આ બધું સારું જ કહેવાય એમ.
લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ કરે કે ભાઈ જ્યારે તમે ત્યારે ગમે ત્યારે કોઈ પણ અહીંયા આવો તો પ્લાસ્ટિકનું વસ્તુમાં કંઈ પણ ન લાવો અને જે યુઝ બેગ હોય કાપડની તેમાં બધી વસ્તુ લાવો, પ્લાસ્ટિકની બોટલો ન લાવો, સ્ટીલની બોટલો બધી લાવો.
મારું નામ નિકુંજ છે. અમે મોટા ગુંદા ગામથી આવ્યા છીએ. અહીંયા જંગલમાં આવ્યા છીએ. બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે, ત્યાં કપૂરી ચેકપોસ્ટ છે. ત્યાં પ્લાસ્ટિકનું આપને ચેકિંગ કરવામાં આવે છે. ગાડી ઊભી રાખે, તમારું જે પણ વાહન લઈને આવો છો, ત્યાં તમારી પાસે પ્લાસ્ટિક હોય તો કઢાવે છે. અમારી પાસે તો નહોતું, પણ કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક કે કચરો લઈ આવવાનો નથી, જંગલમાં નાખવાનો નથી, કારણ કે પર્યાવરણને નુકસાન થાય છે. પર્યાવરણ આપણા જે વન્ય પ્રાણીઓ છે એને પણ નુકસાન થાય છે. તો મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક અથવા તો one time use and throw plastic કે તમારું જે નાસ્તા કરવા માટે આપણે પ્લેટ લઈ આવી છે એ પણ લઈ આવવાનો નથી. કોઈ પણ પ્રકારનો કચરો નાખવાનો નથી.
સ્વાસ્થ્ય માટે કેટલું નુકસાનકારક?
આ જે પ્લાસ્ટિક છે એ વન્યજીવોને નુકસાન કરે છે. આપણું જે પ્લાસ્ટિક છે એ 500 વર્ષ સુધી ડિગ્રેડેબલ નથી, બાયો નોન ડિગ્રેડેબલ છે, તે જમીન સાથે ભળતું નથી. એટલા માટે ખાસ કરીને કોઈ પણ પ્રકારનો કચરો જંગલમાં નાખવાનો નથી. Save nature, save wild life.